સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે દુધિયા 66 KV સબસ્ટેશનમાંથી બાંડીબારને વીજ જોડાણ. લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોર તથા મંદિરના ગુરુમામા તેમજ એમજીવીસીએલ અધિક્ષક ઇજનેર એનયુ નાયક ગોધરા તેમજ દાહોદ અને લીમખેડા કચેરીના કર્મચારીઓ તેમજ મોટી બાંડીબાર સરપંચ, જિલ્લા તાલુકા પંચાયત સભ્યો તેમજ આગેવાનો તથા મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવી અને દુધિયા 66 KV સબસ્ટેશનમાંથી બાંડીબારને વીજ જોડાણ આપ્યું. જે આંબલિયા ફીડરથી લાઇટ આવતું હતું, જેનું અંતર 18થી 20 કિલોમીટર જેટલું થતું હતું, જે હવે દુધિયા ફીડરમાં કનેક્શન આપતા વીજ લાઇનનું અંતર ઘટી અને ફક્ત 4 કિલોમીટર જેટલું થઈ જશે. હવે મોટી બાંડીબારના વીજ ગ્રાહકોને જે વરસાદ, વાવાઝોડા જેવા સંજોગોમાં પણ જલ્દીથી રિપેરિંગ થઈ જશે. તેમજ લાંબા સમયથી વોલ્ટેજની પણ સમસ્યા હતી, જે પણ હવે હલ થઈ જશે, જેના માટે એક ટીસી તત્કાલ ઊભું કરી દેવામાં આવ્યું છે. તેમજ ટૂંક સમયમાં બીજા પણ જરૂરિયાત મુજબના ટીસી ઊભા કરી અને જે લો વોલ્ટેજની સમસ્યા છે તે કાયમ માટે દૂર કરી દેવામાં આવશે. દુધિયા ફીડરથી બાંડીબારમાં નવીન વીજ જોડાણ માટે 4 કિલોમીટરની નવીન લાઇન છે, જેમાં 800 મીટર જેટલું અંડરગ્રાઉન્ડ તેમજ બાકીની લાઇન વીજ પોલ ઊભા કરી અને નવીન લાઇન કરવામાં આવી છે. Bureau chief.